ગુજરાતમાં હાલે કાળઝાળ ઉનાળો શરૂ થયો છે અને ગરમી અને તાપ પડવા લાગ્યા છે, ત્યારે મોરબી જિલ્લા વિસ્તાર તો ઔદ્યોગિક વિસ્તાર ગણાય છે, જ્યાં ગરમીનું પ્રમાણ વધારે હોય છેલ્લા 4 દિવસથી 40 ડિગ્રી તાપમાન અનુભવાતું હોય છે. ત્યારે આ ગરમીથી બચવા લોકો પોતપોતાની રીતે સગવડ ઊભી કરી લે છે, પરંતુ મૂંગા પશુ અને પક્ષીઓ માટે રહેવાનું, ચણવાનું અને પીવા માટે પાણીની સગવડતા ન હોય ત્યારે ઘણી સેવાભાવી સંસ્થા તે વ્યવસ્થા કરે છે. જેમાં મોરબી નજરબાગ લાયન્સ ક્લબ દ્વારા ચકલી બચાવવા માટે રવાપર રોડ પર સીતારામ ચોકમાં વિનામૂલ્યે ચકલીના માળા, પાણીના કુંડા અને કુંડા માટેના સ્ટેન્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહીં ફેન્સી માળા હોય લોકો મૂલ્ય આપીને પણ ફેન્સી માળા લઈ જતા હતા. આ માળાનું વિતરણ થઈ રહ્યું હતું ત્યારે સેવાભાવી સંસ્થામાં તુષારભાઈ દફતરી, રમેશભાઈ રૂપાલા, કેપી ભાગ્યા સહિતના યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કેમ્પમાં જ ચકલીના માળા તૈયાર કરવામાં આવતા હતા અને જે વિનામૂલ્યે વેચવામાં આવતા હતા. એકંદરે જીવદયા પ્રેમીઓ આ માળા ફટાફટ લઈ ગયા હતા. કોઈએ વિનામૂલ્યે તો કોઈએ મૂલ્ય આપીને પણ આ માળા ખરીદ્યા હતા તેવું જોવા મળ્યું હતું. Report by Shrikant Patel, Morbi.